ભાઈ છે. અત્યારે છેલ્લા છ મહિનાથી કોઈ જાતની કંઈ કામગીરી જેવું કંઈ થયેલું છે નહીં ને એ ઘણા સમયથી આ કચરો આટલો બધો જામ થયેલો પડ્યો છે. આના હિસાબે ગંદકી એટલું ફેલાય છે, મચ્છરો છે, આજુબાજુના આડોશ પાડોશમાં પ્રોબ્લેમ છે ને ઘણી વખત આપણે કીધેલું એ છે, તો મતલબ શું છે, હજી કોઈ એક્શન લેવાનું છે નહીં. અહીંયા પુલ ઉપર જો ગ્રીલ ને એવું હોય તો કોઈ એક્સિડન્ટ થતા રહી જાય, કોઈ કચરો નાખતા માણસોને એટલું સેફ્ટી રહી જાય કે આની અંદર કોઈ કચરો કે એવું કોઈ નાખી ના શકે એવું. એ મતલબ એ રીતનું તો કોઈ જાતનું કંઈ છે નહીં.
દુર્ગંધ બહુ આવે છે.
બહુ જ દુર્ગંધ આવે છે.
તો
મતલબ અહીંયાથી તમે પસાર થાવ ને એટલે બાય ચાન્સ કાર રૂમાલ બાંધીને જવું પડતું હોય, અને અમને લોકોને તો અત્યારે આદત થઈ ગયું છે આ દુર્ગંધીને, એટલે એ હિસાબે વાંધો નથી આવતો. બાકી જે કોઈ બીજા વ્યક્તિઓ નીકળતા હોય છે એ બધા રૂમાલ બાંધીને નીકળી જતા હોય છે.
ક્યારે કરે છે આ લોકો સફાઈ? એમ ખરેખર વર્ષમાં એકવાર થાય?
વર્ષમાં કદાચ એકથી બે વાર થતું હોય એવું,
હવે તો ચોમાસું આવવાનું છે.
તો એની મેળે સાફ થઈ જશે, પાણી આવશે તો એના જેવું છે. જો એ પેલા કર્મચારી કોઈ આવી ગયા ને સાફ સફાઈ કરે એ વસ્તુ અલગ છે, બાકી જો કોઈ ના આવ્યા તો એની મેળે સાફ તો થઈ જ જવાનું.
આપણું શું નામ છે?
હું અહીંયા, મારું નામ અશફાક ઇસ્માઇલ શેખ છે.
હા,
આ ઘણા સમયથી આ સાફ થતું નથી. ચોમાસાનું પાણી આવે એમાં આ કચરો સાફ થાય છે. આ ગંદકી બહુ થાય છે, રોગચાળો ફાટી નીકળ્યો છે અહીંયા. હું આ બાજુની સોસાયટીમાં જ રહું છું. આ ઘણા સમયથી સાફ આ લોકો કરતા નથી. આ ચોમાસાનું પાણી આવે છે એમાં જ આ સાફ થાય છે, થતું જ નથી.
બાકી થતું જ નથી.
કોઈ દિવસ કોઈ અહીંયા કર્મચારીઓ કોઈ આવતા જ નથી સાફ સફાઈ માટે.
નહીં, વર્ષમાં એક એક વાર આવે છે કે નહીં?
ના ના ના, એકેય ફેરી નથી આવ્યા જ. ઘણા વર્ષોથી, હું બાવીસ વર્ષથી રહું છું અહીંયા, પણ કોઈ આવ્યું નથી સાફ સફાઈ માટે.
હા, એમને એમ પડ્યું રહે છે.
એમને એમ જ પડ્યું રહે છે.
અત્યારે તો પ્રી મોન્સૂનની કામગીરી મહાનગરપાલિકા હલાવે છે, તો નદી નથી દેખાતી એ લોકોને?
ના, એ લોકોને નથી દેખાતી. મહાનગરપાલિકા આમાં કંઈ ધ્યાન જ નથી આપતા. આ ઘણા સમયથી એમને એમ ભરેલું જ પડ્યું છે.
જામનગર શહેરમાં આવેલા જેટલા વોટરના વેઝ છે, એટલે કે પાણી જવાના રસ્તા, નદી અથવા તો તળાવ અથવા તો કાંસ કે વોટર બોડી જેને કહીએ આપણે, એની સફાઈ પૂરજોશમાં ચાલી રહી છે. જે નવનાળાથી શરૂ કરીને નદીનો પટ જ્યાં આગળ દરિયાને મળે ત્યાં સુધીનો જે રસ્તો હતો, વિસ્તાર હતો નદીનો, એની અંદર એ નદી તો નથી પરંતુ એક વ્યવસ્થિત મોટી સાઇઝનો વોંકળો છે, એની અંદરના બધા ઓબ્સ્ટ્રક્શન્સ છેલ્લા એક મહિનામાં દૂર કરવામાં આવ્યા છે. એમાં ખાસા પ્રમાણમાં જંગલી વેલ હતી એ પણ દૂર કરવામાં આવી છે, કે જેથી આ કરવાથી આપણે શહેરમાંથી જે વોટર જવાના રસ્તા છે એ ઓબ્સ્ટ્રક્ટ થયા વગર સારી રીતે જઈ શકશે. એ જ રીતે આ સિવાયના કેનાલો, ભૂગર્ભ ગટરો અને જે વરસાદી પાણીના નિકાલના જે ખુલ્લા રસ્તાઓ છે અથવા તો પાઇપલાઇન છે નેટવર્ક, એ બધાની પણ સુપેરે સાફ સફાઈ અત્યારે ચાલુ છે. લગભગ સિત્તેરથી એંસી ટકા જેટલું કામ આ બધામાં પૂર્ણ થયેલું છે અને આગામી એક વીકમાં સમગ્ર શહેરની અંદર જે પ્રી મોન્સૂનની કામગીરી પાણીના નિકાલ બાબતમાં પૂર્ણ થશે. ત્યારબાદ એની ઉપર એક બીજો રાઉન્ડ પણ લગાવવામાં આવશે કે જેથી, કારણ કે ગંદી જે જંગલી વેલની વાત છે તો એ એક છેડે અમે પહોંચીએ ત્યાં ફરીથી જ્યાં હટાવી હોય ત્યાં અઠવાડિયામાં ફરીથી ઉગી હોય છે, એટલે એ બધામાં બે ત્રણ રાઉન્ડ મારવા પડશે. પણ આ કરીને આપણે વરસાદ સામાન્ય રીતે જામનગરમાં પંદર જૂન આસપાસ આવતો હોય છે એવી ધારણા મૂકતા હોઈએ છીએ. એ પહેલાં શક્ય હશે ત્યાં સુધી અમે બે વખતના રાઉન્ડ મારીને પ્રી